Chhotaudepur જિલ્લાના ઝાબ ગામે સ્કૂલમાં ભણતા કેટલાક બાળકોની શિષ્યવૃત્તિ ના મળતા સરપંચ સહિત વાલીઓએ હોબાળો મચાવ્યો. આદિવાસી બાળકોની શિક્ષણ સ્તર ઉપર આવે તે માટે સરકાર દ્વારા કરોડોનો ખર્ચ કરવામાં આવે તો કરોડોનો ખર્ચ તો કરવામાં આવે છે, પરંતુ કેટલાક એવા પણ બાળકો છે જેઓ તંત્રના વાકે લાભથી વંચિત રહી જાય છે. તો કેટલીક વાર વાલીઓની અજ્ઞાનતા પણ કારણભૂત બનતી હોય છે. ઝાબ ગામે પાવી જેતપુર તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ ગામ છે. આજથી 7 વર્ષ પહેલા આ ગામની શાળા અત્યંત જર્જરિત અવસ્થામાં હતી. વર્ગખંડના પિલરો હલતા હતા, દિવાલો ઉપર તિરાડો પડેલી હતી. તેવી સ્કૂલમાં બાળકો જીવના જોખમે શિક્ષણ મેળવી રહ્યા હતા. જ્યારે તંત્રએ નોંધ લીધી હતી અને 2 માળની શાળા બનાવી હતી અને ફરી આ સ્કૂલમાં શિષ્યવૃત્તિ બાબતે જ્યારે સવાલો ઊભા થયા છે ત્યારે નિરાકરણ માટે અમારી ટીમને બોલાવવામાં આવી હતી. જ્યારે અમારી ટીમ શાળા પર પહોંચી ત્યારે ત્યાં વાલીઓનો હોબાળો મચી આવી રહ્યો હતો. સ્કૂલ ઉપર હોબાળો મચાવી રહેલા સરપંચ સહિત કેટલાક વાલીઓને જ્યારે પૂછવામાં આવ્યું તો તેમણે જણાવ્યું કે અહીં ભણતા કેટલાક બાળકોને શિષ્યવૃત્તિ આપવામાં આવતી નથી. અહીં બાળકોના વાલીઓ ગરીબ હોય, યુનિફોર્મ પણ લઈ શકતા નથી. જો આવા બાળકોને શિષ્યવૃત્તિ આપવામાં ન આવે તો યુનિફોર્મ કે બાળકોને ભણવા માટેનો ખર્ચ ઉઠાવી ન શકાય. Rehan Patel, GTV news, Chhotaudepur.
જ્યાં પ્રાથમિક શાળાની અંદર જે શિક્ષકોની બેદરકારી છે, જેથી કરીને શાળાની અંદર જે મધ્યાહન ભોજન બને છે એ મેનુ પ્રમાણે બનતું નથી, એવી બાળકોની પણ વાતો થાય છે. બીજી વસ્તુ કે શાળાની અંદર જે સાફ સફાઈ છે, જે આગળનો આખું મેદાન હોય કે રૂમો હોય, એની સાફ સફાઈ બાળકો જોડે કરાવવામાં આવે છે. સરકાર એના માટે ગ્રાન્ટો ફાળવે છે, એમને પૈસા આપે છે, તોય છતાં એ બાળકો જોડે કરાવવામાં આવે છે. આજે ટોયલેટો પણ બાળકો જોડે સાફ કરવામાં આવે છે. આજે આ કેટલી હદ સુધીની વાત કહેવાય છે. સરકાર પૈસા આપે છે અને પૈસા પબ્લિકના પૈસા છે. આજે એમને પગાર મળે છે પણ પબ્લિકનો મળે છે, બરાબર છે? તો મારી એટલું જ માગણી છે કે આ જે વસ્તુઓ ચાલે છે, મધ્યાહન ભોજનથી માંડી સાફ સફાઈથી માંડી, અને બીજી વસ્તુ મુખ્ય એવી છે કે આજે ચોથા ધોરણની અંદર 17 બાળકો ગેરહાજર, 17 બાળકો ગેરહાજર છે. તો તમે શિક્ષકો તરીકે તમે વાલીઓને કોઈ જાણ પણ નથી કરતા કે આ 17 બાળકો જો ગેરહાજર રહેતા હોય તો તમે ભણાવો કેટલા ને? 6 માણસો બેઠા છો, શિક્ષકો બેઠા છો, છોકરો તો 6ને તમે ભણાવો, તેને 50-50 હજાર પગાર લો છો તમે.
શું માંગ છે તમારી?
હા, અમારી માંગ એક છે કે જેટલા પણ વિદ્યાર્થીઓ ગેરહાજર છે એમના ઘરે જાઓ. પહેલાં અમે ભણતા હતા ને ત્યારે અમને પણ લેવા આવતા હતા શિક્ષકો, તો અત્યારે સિસ્ટમ બંધ થઈ ગઈ છે. અત્યારે 17 બાળકો ગેરહાજર રહેતા હોય એટલે તો તમે એ કેમ નથી દરકાર રાખતા? અમારી એક જ માંગ છે કે ટ્રાઇબલ એરિયાની અંદર આજે સરકાર કહે છે છોકરોને ભણાવો, તો તમે જે તમારી જવાબદારી છે જવાબદારી નિભાવો અને મહિનાના અંતે વાલી મિટિંગ રાખો, 6 મહિનાના અંતે ગામનું સેમિનાર રાખો, જેથી કરીને સરકારની કોઈ પણ યોજનાઓ હોય એ વાલી સુધી પહોંચે.